Durga Sena દ્વારા 10,000 મહિલાઓને આર્થિક સક્ષમ આત્મનિર્ભર બનાવવા માટે એક ભવ્ય સંમેલનનું આયોજન કરાનાર છે. જે અમરોલી કોલેજ ખાતે યોજાનાર આ દુર્ગા સેનાના ભવ્ય સંમેલનમાં અનેક ભૂદેવોને જોડાવા હોવાનું પણ પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું. આ દુર્ગા સેના માત્ર ને માત્ર હાલ બ્રહ્મ સમાજની મહિલાઓને જ હાલ પગભર કરી શકશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. દુર્ગા સેના દ્વારા યોજાયેલી પત્રકાર પરિષદમાં જણાવવામાં આવ્યું હતું કે સુરતના આંગણે દુર્ગા સેના દ્વારા રવિવારના રોજ 28મી તારીખે અમરોલી કોલેજ ખાતે એક ભવ્ય મહિલા અને બ્રહ્મ સંમેલનનું આયોજન કરાનાર છે. આ સંમેલન યોજવાનો હેતુ એ છે કે આગામી સમયમાં અમદાવાદથી 35 કિલોમીટર દૂર એક ફેક્ટરી 10 કરોડના ખર્ચે નિર્માણ કરાઈ રહી છે. આ ફેક્ટરીમાં બનેલી પ્રોડક્ટ 10,000 મહિલાઓને કોઈપણ જાતના રોકાણ વગર, માત્ર આ બ્રાહ્મણ સમાજની મહિલાઓને રોકાણ વગર આપવામાં આવશે. આ પ્રોડક્ટના વેચાણથી મહિલાઓ મહિને 10થી 20 હજાર રૂપિયાની આવક મેળવી શકશે અને પોતાના પગભર પણ થઈ શકશે. તો બ્રહ્મસેનાના સ્થાપક ભાવેશ રાજ્યગુરુએ જણાવ્યું હતું કે હાલમાં એક સર્વે મુજબ સમાજની દીકરીઓ અન્ય જ્ઞાતિમાં પરણી રહી હોય, જેથી એક વેબસાઇટ પણ બનાવાશે અને સમાજમાં જો આ બાબતની જાગૃતિ ન લવાશે તો આવનારા 2040 સુધીમાં જ્ઞાતિનું અસ્તિત્વ પણ અઘરું છે. સુરતના તમામ પેટા જ્ઞાતિના અગ્રણીઓ, સમાજના અલગ અલગ સંગઠન, મહિલા સંગઠનના સહયોગથી સુરતમાં ભવ્ય સંમેલનનું આયોજન કરાયું છે. તો દક્ષિણ ગુજરાતમાં 14 લાખ જેટલી બ્રહ્મ સમાજની વસ્તી છે. આ બ્રાહ્મણ સમાજને એક કરવા હવે દરેક તાલુકા, જિલ્લા કક્ષાએ સંમેલન કરવાનું આયોજન દુર્ગા સેના દ્વારા થનાર છે. 40 પ્રદેશ કારોબારી મેમ્બર અને 800 મુખ્ય સંયોજક દક્ષિણ ગુજરાતમાં બનાવી સંગઠન વધુ સક્ષમ બનાવવાનો નિર્ણય પણ કરાયો છે તેવું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું.
ભાવેશ રાજ્યગુરુ, સ્થાપક બ્રહ્મસેના દુર્ગા સેના. આવતીકાલે તારીખ 28ના રોજ રવિવારે 5:30 કલાકે અમરોલી આર્ટ્સ અને કોમર્સ કોલેજની અંદર, કે જે બસ સ્ટેન્ડની સામે આવેલી છે, સુરત મુકામે દુર્ગા સેના દ્વારા એક સંમેલનનું આયોજન થયેલું છે. આ સંમેલનની અંદર બ્રાહ્મણ સમાજની 10,000 બહેનોને રોજગારી કેવી રીતે પ્રાપ્ત થશે અને બ્રાહ્મણની દીકરી બ્રાહ્મણના જ ઘરમાં કેવી રીતે રહેશે એની વિગતવાર ચર્ચા વિચારણા કરવામાં આવશે. આ સમાજ પહેલી વખત આખા રાજ્યની અંદર કોઈ આ બે એજન્ડા ઉપર ગુજરાતભરમાં સંમેલન કરી રહ્યો છે. પૈકીનું સંમેલન આવતીકાલે સુરતમાં થવાનું છે. હું બ્રહ્મ સમાજના તમામ અગ્રણીઓ, પેટા જ્ઞાતિના પ્રમુખો અને વિવિધ સંસ્થાના આગેવાનોને વિનંતી કરું છું કે આ સંમેલનને સફળ બનાવવા માટે સૌ કાર્યરત બને અને આવતીકાલે 5:30 કલાકે બ્રાહ્મણો સૌ ભેગા થઈ હર હર મહાદેવ અને જય પરશુરામ બોલાવશે. સાથે સાથે ભોજનનો પણ કાર્યક્રમ રાખેલો છે. સમાજના લોકો જમતા જશે અને આવનારા દિવસોની યોજનાઓ બનાવતા જશે.
વધુમાં સમાજને એક તાંતણે લાવવા માટે દુર્ગા સેના સમગ્ર ગુજરાતમાં સંગઠનની રચના કરવા અને જનમત ઊભો કરવા અલગ અલગ શહેરોમાં સંમેલન પણ કરી રહ્યું છે. Azhar Qureshi, G 24 News.